નમસ્કાર ખેડૂત મિત્રો, સ્માર્ટ લુક, શોર્ટ સાઇઝ અને મજબૂતાઈમાં નંબર 1 એવો પંપ બનાવતા આપણા મા ઉમિયા એન્જિનિયરિંગવાળા મેહુલભાઈ, જેમની પાસે 500 લીટરથી લઈ 1000 લીટરની વિશાળ શ્રેણી છે અને તમે કહેશો તે મુજબ કસ્ટમાઇઝ પણ કરી આપશે. 1000 લીટરમાં 500+500, જે તમે અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો તે ત્રણ લેયરમાં આ ટાંકી જોવા મળશે. સાથે ખેડૂત મિત્રો, પાણી ભરવાની સિસ્ટમ પણ આવશે. સાઈડમાં ટૂલ બોક્સ છે, જેમાં તમે નોઝલ તથા જરૂરી સામાન મૂકી શકશો અને વાઇન્ડર છે તે એના ઉપર કેરિયર પણ આપેલું છે, એટલે જરૂર મુજબ તમે તેને વાપરી શકશો. જો તમારે 10 એમએમની નળીવાળો આ પંપ લેવો હોય તો 80,000માં માત્ર મળી જશે અને 8 એમએમની નળીવાળો લેવો હોય તો 78,000માં માત્ર મળી જશે. જોડે ખેડૂત મિત્રો, સારા માયની નોઝલ ફ્રી આપવામાં આવશે. મજબૂતાઈ પ્રમાણે કિંમત તો ખૂબ જ ઓછી છે. જો તમારે બુક કરાવવો હોય તો 95892 26158, માં ઉમિયા એન્જિનિયરિંગ વર્ક્સ, મેહુલભાઈ.